તુલા રાશિ સત્યાવીસ જૂન શુક્રવાર શતાભિષા નક્ષત્ર પર અગિયાર વાગ્યે તે પછી પૂર્વાભદ્રપદ નક્ષત્ર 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 પછી સ્યુબાગ્યા યોગમાં સન સન્યુન સાથે ચંદ્ર સાથે ચંદ્રમા બાર વાગ્યાની મિનિટો પછી સ્યુન સાથે ચંદ્રના ચોવીસ યોગમાં બધા નક્ષત્રમાં બધા નક્ષત્રમાં રાહુના પ્રભાવ સાથે યોગ. આજે રાહુનો શરૂઆતનો દિવસ. આજે તમારી કુંડળીના છઠ્ઠા મકાનમાં રાહુને સ્થાનાંતરિત કરવું ખૂબ અસરકારક રહેશે, કારણ કે ચંદ્ર આજે તમારી કુંડળીના પાંચમા ઘર પર સંક્રમણ કરી રહ્યો છે. ચંદ્ર જે કર્મનો સ્વામી છે તે પાંચમા ઘર પર બેઠો છે અને પાંચમા ઘર પર બેઠેલા નફાની જગ્યાને જોતાને તે શનિ સાથે યોગ કરી રહ્યું છે. સાથે સાથે ચંદ્ર એકવિધ પતિ સાથે ચતુર્દશમાં યોગ કરી રહ્યો હતો, તે તમારા માટે ગુરુના સંક્રમણ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. ભાગ્ય ત્યાં હશે, કારણ કે ભાગ્ય શુક્ર પ્રારંભિક ભાગ્ય પર બેઠા છે, તે સૂર્યની ટોચ છે. તમારા જીવનમાં નસીબશાલી બનાવે હે, પરિસ્થિતિ વધુ સારી છે અને આજે તમને જીવનમાં ખુશીના માધ્યમો મળતાની સાથે જ તમને તમારી સમસ્યાઓનું સમાધાન મળશે, તમને સાધન મળશે, તમે પૈસા પણ મેળવશો. તમારી કુંડળી સંપત્તિના સ્થળે છે અને લગ્ના પર મંગળની દૃષ્ટિ છે, જે આજે તમારાથી છુટકારો મેળવશે. તમને આદર મળશે, તમને વાવણી મળશે, ઉત્સાહ વધશે. ગ્રહોની શુભ દૃષ્ટિથી ભાગ્યની વૃદ્ધિના શુભ ચિહ્નો એ સફળતાની અસર હે. આજે ખૂબ જ સફળ દિવસ રહેશે. જોબ બિઝનેસની પરિસ્થિતિ સારી રહેશે અને જીવનમાં ઘણા પ્રકારના ફાયદાઓ અને ખુશીઓ પ્રાપ્ત થશે. આજે તમારા માટે વિચાર કાર્ય પૂર્ણ થશે. કૌટુંબિક જીવન તમને સુખ આપશે અને આજે તમારા માટે તમારા માટે તે ખૂબ ફાયદાકારક રહેશે, કારણ કે આજે નસીબને ટેકો મળી રહ્યો છે. નીચા શક્તિ સાથે જીવનમાં પ્રગતિની પરિસ્થિતિ મોટી અસર હેત. મારી નોકરીનો વેપાર ગ્રહોની હિલચાલને અસર કરશે. તમારા પગલાં પ્રગતિના માર્ગ પર આગળ વધશે. તમારા પગલાં પ્રગતિના માર્ગ પર આગળ વધશે, જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. નસીબ ગેરહાજરીમાં ખુશી આપશે. તમે ઉત્તર તરફ સારા નસીબમાં વધારો કરશો તો પછી તમે ઉત્તર તરફ, પછી ઉત્તર દિશા તરફ, પછી ઉત્તર દિશા તરફ ભાગ્ય હશે. તમારા તરફથી દિવસ શરૂ કરો. તમારા માટે ચોક્કસ શુભકામનો અને તમને તમારા માટે નસીબદાર રંગ મળશે. નસીબદાર રંગ વાદળી હશે. રાહુ કાલ સેક્સ નહિશાલી મારુતિ માટે દિવસે ફાયદાકારક હોવા માટે નસીબદાર છે, જે તમારા જીવનની પરિસ્થિતિને બદલશે અને તમને પ્રગતિ કરવાની તક પૂરી પાડશે. પછી તુલા રાશિના લોકોને જણાવો કે આજની લિબ્રા કુંડળીને હનુમાનને વિગતવાર રીતે જણાવો. શ્રી મના મીઠાની કટોકટીનું રક્ષણ કરો. મહાવીર હનુમાન સંકટ મોચન કૃપાનિધન જય.
હનુમાન જય હનુમાન સ્વનિપુણ હતા જે સલમાનને કારણે વર્તુળમાં સાબિત થવું જોઈએ. હનુમાન હનુમાનજી તમને નસીબદાર બનાવે છે. કટોકટીથી બચાવો. માન સંકટ મોચનિધન. જય હનુમાન જય હનુમાન જય હનુમાન. તુલા રાશિ જૂન ગુરુવારે આશદા મહિનાનો દિવસ કૃષ્ણ પક્ષા સાંજે છઠ્ઠા સ્થાને શરૂ થશે. તે પછી સાંસ્ચમન યોગ છે જે બપોરે આયુષ્માન યોગ છે. બપોરે બારા મિનિટ પછી સૌભાગ્ય યોગ શરૂ થશે. સૌભાગ્ય યોગમાં સૌભાગ્ય યોગમાં ફેરફાર થાય હે. આજે તે બધા નક્ષત્ર છે અને આ સોદો ફાયદાઓની અસરને કારણે શરૂ થઈ રહ્યો છે કે આ સમયે એરે એરેની સંપત્તિ પર સંક્રમણ કરી રહ્યું છે કે અગિયાર વાગ્યા પછી ત્રીસ સિક્સ મિનિટ પછી પૂર્વાભદ્રપદા નક્ષત્રનો પ્રભાવ અને બૃહસ્પતિ આજે ગુરુની અસર હેમાતા શનિ સાથે વાતચીત કરી રહી છે, જેના કારણે ચંદ્ર શનિદેવ તમારી કુંડળીમાં શનિ યોગ બનાવે છે, જેના કારણે ગુરુ અને ચંદ્ર વચ્ચે એક હોશિયાર દસમા યોગ બનાવવામાં આવી રહ્યો છે જે તમારા માટે ખૂબ ફાયદાકારક છે. આજે સન્ની સારસી લાયક અને ગાજ કેસરી યોગ તમારા માટે વિશેષ બનશે જે તમારા જીવનમાં પરિવર્તન લાવશે. તમારા નોકરીના વ્યવસાય અને તમારા જીવનને અસર થશે. આજે ભદ્રપદ નક્ષત્રમાં ગુરુની આ અસર તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે. જ્યારે ગુરુ અને ચંદ્ર એકબીજાથી હોશિયાર દસમા યોગ બનાવે છે, જ્યારે એકબીજાથી નવમો પાંચમો યોગ યોગ બનાવે છે, તો પછી તમારા જીવનમાં કંઈક એવું થાય છે જે ખાસ કરીને ફાયદાકારક હે. આજે ચંદ્ર ગુરુ સાથે ચતુર્દસમો યોગ કરી રહ્યો છે. સફળતા સખત મહેનત દ્વારા પ્રાપ્ત થશે. તમને નફો અને નસીબનો ધર્મ મળશે. એકસાથે સફળતા સફળતા અને તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો શરૂ થયા છે. તમારા અટકેલા કાર્યો પૂર્ણ થઈ જશે. સવારથી જ તમારા માટે પાણી ખૂબ ફાયદાકારક રહેશે. અગિયાર વાગ્યા પછી તેઓ પૂર્વાદ્રપદા નક્ષત્રમાં તમારા જીવનમાં ઘણા શુભ પરિણામો આપશે. તમારા જીવનમાં પ્રેમ અને સંવાદિતા વધશે. ક્ષેત્રમાં પ્રગતિનો પ્રમોશન પ્રગતિનો સરવાળો બની રહ્યો છે. તમને પૈસાનો ફાયદો પણ મળશે અને તમારા જીવનની નવી શરૂઆત હશે. જીવનની ખુશી બાળકોની પ્રગતિ છે અને તમારા જીવનમાં નફોનો સરવાળો સખત મહેનત સાથેનો એક સુખદ અને આનંદકારક દિવસ છે. અમને સખત મહેનત સાથે નસીબનો ટેકો મળશે. અમને મિલકત વધશે, સફળતામાં વધારો થશે. આજે તમારા માટે સારા સમાચાર લાવશે. આજે તમારા માટે ફાયદાકારક છે. તે તમારા માટે ફાયદાકારક રહેશે. જ્યારે તમારી કારમાં નસીબ સપોર્ટેડ છે તો તમે જીવનમાં સફળ થતાં જ તમારું કાર્ય જીવનમાં વધુ સારું પરિવર્તન બની જાય. હેન્ફો કમાવો.
તમારા જીવનમાં પ્રેમ વધે હે. તમારા ભાષણથી બીજાઓને રસપ્રદ બનાવવાના દિવસે તે તમારા માટે શુભ છે કે દરેક કાર્ય જીવનમાં સફળ થશે અને જો તમે તમારા હૃદયથી તમારા હૃદયથી વિરોધાભાસથી બાકી છો તો નસીબ તમારા માટે દયાળુ છે. સપના સાકાર થશે. શુભ યોગમાં આજે તમારા માટે ખૂબ ફાયદાકારક રહેશે. મુશ્કેલ પરિસ્થિતિ તમારું જીવન બદલી નાખશે અને પ્રગતિની અસર એ પ્રગતિની અસર હે. આજે તમને સારી કમાણી થશે તે તમારી રહેશે અને આજે સંતોષનો દિવસ હશે. સારી કમાણી કુટુંબમાં ખુશી અને જીવનમાં ખુશી લાવશે. તમારા પગલાઓ સફળતાના માર્ગ પર આગળ વધશે. જો ફાયદાકારક દિવસો હોય તો આજે ફાયદાકારક યોગ હતો, પછી આજે દરેક રીતે અસરકારક રહેશે. તમારી કારની ગતિ તમારી સમસ્યા સૂચવશે. ખાસ કરીને ફાયદાકારક દિવસ વધુ સારી પરિસ્થિતિ બનાવશે જે તુલા રાશિના જીવનમાં સફળ થશે. શુભ ગ્રહોની દ્રષ્ટિ ભાગ્યમાં વધારો દર્શાવે છે. આજે ખૂબ જ ફાયદાકારક દિવસ છે અથવા આજે દુશ્મનના ઉત્સાહને વધારવા માટે ખૂબ જ ફાયદાકારક દિવસ છે જે સન્માનના દુશ્મનોનો નાશ કરે છે. આજે ખૂબ ફાયદાકારક છે જે તમારા નોકરીના વ્યવસાયમાંથી પ્રાપ્તિ અને પૈસા હેતમને આજે મળશે. આજે ખૂબ જ ફાયદાકારક દિવસ છે. ખુશી આપવાનો ભાગ્યશાળી દિવસ છે જે તમારી સમસ્યાઓ હલ કરશે, જે તમારા ભાગ્યને હરખાવશે. તમારું જીવન બદલાશે અને ભાગ્યશાળી તમને તુલા લોકોને બનાવશે. શરૂઆત સવારે એક મોટી મૂર્તિમાં ચાર વાગ્યે હશે. અભિજીત વીસ સિક્સથી ચાલીસ મિનિટ પચીસ મિનિટ હશે. અમૃતકાલ ચાલીસ મિનિટ હશે અને રવિ અગિયાર હશે ત્રીસ સિક્સ મિનિટ ખૂબ હશે ફાયદાકારક. ઉત્તર દિશાથી દિવસની શરૂઆત તમારે દિવસ ખૂબ જ શરૂ કરવો જોઈએ. નસીબદાર રંગ તમારા માટે વાદળી હશે. હનુમાનજી જોવું જોઈએ.